નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાધનપુરના મોટી પીંપળી નજીક અકસ્માત સર્જાયો હતો. ચારથી વધુના મોત થયા છે તેમજ સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. એક સાથે પાંચ વાહનો વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો છે, જેમાંથી ચારથી વધુના મોત થયા છે તેમજ સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પાટણ રાધનપુર કંડલા હાઈવે પર આ અકસ્માત થયો છે. રાધનપુર હાઈવે પર વિચિત્ર અકસ્માત થતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. ટેલર, બાઇક, જીપ, ડાલા સહિતના વાહનો વચ્ચે અકસ્માત થયો છે, ત્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અકસ્માત થતા ઘટના સ્થળે જ લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને અકસ્માતની ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે સાતથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેથી તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તો પૈકી ચાર લોકોની હાલત ગંભીર છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની.